નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ વીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, આ ઉપરાંત ભાણવડના છૂટાછવાયા વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, પાટિયા, શિશલીના વિસ્તારો, પોરબંદરના છૂટાછવાયા વિસ્તારો, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, પાલનપુરના છૂટાછવાયા વિસ્તારો, દિયોદરના છૂટાછવાયા વિસ્તારો, રોડા, પાટણ, સિદ્ધપુરના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર, વડનગરના વિસ્તારો, હારીજ અને ચાણસ્માના છૂટાછવાયા વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, મોડાસા અને હિંમતનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કડીના વિસ્તારો, વિરમગામના છૂટાછવાયા વિસ્તારો, નળ સરોવરના વિસ્તારો, મહેમદાવાદ, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ચાંપાનેર, બોડેલી અને ક્વાંટના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ડાકોર, આણંદ, તારાપુરના છૂટાછવાયા વિસ્તારો, બોરસદ, વડોદરા અને ડભોઈના વિસ્તારો, જંબુસરના અમુક વિસ્તારો, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, સાપુતારા, બાવઠન, અંબોસી, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો વીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં પાંચ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, ભડલીના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, તો નલિયાના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં ત્રેવીસ, ગાંધીધામના વિસ્તારોમાં સત્તર, તો રાપરના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં પચીસ, ભાણવડના વિસ્તારોમાં પંદર, તો પોરબંદરના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ જૂનાગઢના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં બત્રીસ કિમીની ઝડપે, ઉનાના વિસ્તારોમાં ચોવીસ, મહુવાના વિસ્તારોમાં અઠ્યાવીસ, અલંગના વિસ્તારોમાં છવ્વીસ, તો ભાવનગરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ અમરેલીના વિસ્તારોમાં સોળ, ગોંડલના વિસ્તારોમાં અઢાર, જસદણના વિસ્તારોમાં સોળ, તો બોટાદના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં બાર, ચોટીલાના વિસ્તારોમાં પંદર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સત્તર, મોરબીના વિસ્તારોમાં દસ, તો કુડાના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં ઓગણીસ કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં તેર, હિંમતનગરના વિસ્તારોમાં દસ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, નડિયાદના વિસ્તારોમાં સત્તર, લુણાવાડાના વિસ્તારોમાં નવ, ગોધરાના વિસ્તારોમાં ચૌદ, તો દાહોદના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ ખંભાતના વિસ્તારોમાં એકવીસ, વડોદરાના વિસ્તારોમાં અઢાર, તો બોડેલીના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આમોદના વિસ્તારોમાં પણ ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ બાજુ દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં ઓગણીસ કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં છવ્વીસ, વ્યારાના વિસ્તારોમાં એકવીસ, આહવાના વિસ્તારોમાં એકવીસ, તો વલસાડના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો એકવીસ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપત, ભડલી, નલિયા, માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાપર અને ખાવડાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉનાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ તુલસીશ્યામ, ધારી, વિસાવદર, બગસરા, જૂનાગઢના વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. એમ કહી શકાય કે રીતસરનું મેઘતાંડવ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ રાજુલા, મહુવાના છૂટાછવાયા વિસ્તારો, કુંડલાના અમુક વિસ્તારો, અમરેલી, પાલીતાણાના છૂટાછવાયા વિસ્તારો, બાબરા, ગઢડા, ગોંડલ અને જસદણના વિસ્તારો, બોટાદ, બરવાળા, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ કુડા અને હળવદના વિસ્તારો, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, પાલનપુર, ડીસાના વિસ્તારો, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, પાલનપુરના વિસ્તારો, રાધનપુર, સાંતલપુરના વિસ્તારો, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, વડનગર, ઈડર અને હિંમતનગરના વિસ્તારો, ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડાના વિસ્તારો, વિરમગામ, નળસરોવરના વિસ્તારો, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા અને બાલાસિનોરના વિસ્તારો, તો આ બાજુ દાહોદ, ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરા અને ડાકોરના વિસ્તારો, તો આ બાજુ બોડેલી, ક્વાંટ, છોટાઉદેપુર, ચાંપાનેરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. તો ડભોઈ અને વડોદરાના વિસ્તારો, આણંદ, તારાપુર, ધોળકાના વિસ્તારો, ખંભાત અને બોરસદના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા અને વલસાડના વિસ્તારો, વાપી, કપરાડા, બાવઠન, અંબોસી, આહવા, વાંસદા અને સાપુતારાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો એકવીસ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદી માહોલ વચ્ચે કેટલો પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં ઓગણીસ, રાપરના વિસ્તારોમાં બાર, ગાંધીધામના વિસ્તારોમાં સોળ, તો માંડવીના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં ઓગણીસ અને નલિયાના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં બત્રીસ, ભાણવડના વિસ્તારોમાં વીસ, તો પોરબંદરના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં અઢાર, વેરાવળના વિસ્તારોમાં અઠ્યાવીસ, ઉનાના વિસ્તારોમાં સત્યાવીસ, તો મહુવાના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલગના વિસ્તારોમાં ત્રેવીસ, ભાવનગરના વિસ્તારોમાં સત્તર, અમરેલીના વિસ્તારોમાં પંદર, તો ગોંડલના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જસદણના વિસ્તારોમાં ચૌદ, બોટાદના વિસ્તારોમાં સત્તર, રાજકોટના વિસ્તારોમાં તેર, તો ચોટીલાના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં નવ, મોરબીના વિસ્તારોમાં સત્તર, તો કુડાના વિસ્તારોમાં છ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ ઉત્તરના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં પાંચ, હિંમતનગરના વિસ્તારોમાં પાંચ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં તેર, નડિયાદના વિસ્તારોમાં પંદર, ગોધરાના વિસ્તારોમાં બાર, લુણાવાડાના વિસ્તારોમાં નવ, તો દાહોદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં પંદર, વડોદરાના વિસ્તારોમાં સોળ, બોડેલીના વિસ્તારોમાં પંદર, તો આમોદના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં ઓગણત્રીસ, વ્યારાના વિસ્તારોમાં એકવીસ, આહવાના વિસ્તારોમાં વીસ, તો વલસાડના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો બાવીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ગાંધીધામ, માંડવીના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કદાચ કેશોદ અને માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા, મહુવાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આ બાજુ તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. એમ કહી શકાય કે રીતસરનું મેઘતાંડવ પણ જોવા મળી શકે છે. મિત્રો આ બાજુ કુંડલા અને ધારીના વિસ્તારો, બગસરા, વિસાવદરના વિસ્તારો, જૂનાગઢ, અમરેલી, બાબરાના વિસ્તારો, ગોંડલ, જસદણના વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. તો ધ્રાંગધ્રા, ધંધુકાના વિસ્તારો, રાણપુર, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, ગઢડાના વિસ્તારો, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ સાથે ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળવાનું છે. મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને બાવીસ તારીખે સાંજના સમયે અંબાજીના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડીસા અને પાલનપુરના વિસ્તારો, ધાનેરા, થરાદ, સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, ડીસા અને પાલનપુરના વિસ્તારો, તો આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગરના વિસ્તારો, ચાણસ્મા, હારીજ, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, હિંમતનગરના વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો મોડાસા આ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ વિસ્તારોમાં ખાસ કરીને મહેસાણા અને વડનગર અને ઈડરના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, ડાકોર, કપડવંજ, બાલાસિનોર, બાયડના વિસ્તારો, લુણાવાડાના વિસ્તારો, દાહોદ અને ઝાલોદ, પીપલોદના વિસ્તારો, તો ગોધરાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં દાહોદ, પીપલોદ અને ઝાલોદના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ આણંદ, ડાકોરના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારો, કવાંટ, ડભોઈ અને વડોદરાના વિસ્તારો, ખંભાત, તારાપુર, આણંદ અને બોરસદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બિલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો બાવીસ તારીખે સાંજના સમયે જે વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની સાથે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં પચીસ, લખપતના વિસ્તારોમાં એકત્રીસ, તો નલિયાના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં સત્યાવીસ, ગાંધીધામના વિસ્તારોમાં સત્યાવીસ, તો માંડવીના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં સત્યાવીસ કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં સત્યાવીસ કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં ચાલીસ, ભાણવડના વિસ્તારોમાં ઓગણીસ, પોરબંદરના વિસ્તારોમાં બત્રીસ, તો જૂનાગઢના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં ત્રીસ, ઉનાના વિસ્તારોમાં છવ્વીસ, મહુવાના વિસ્તારોમાં ઓગણત્રીસ, અલંગના વિસ્તારોમાં વીસ, તો ભાવનગરના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ બાજુ અમરેલી આજુબાજુના વિસ્તારોમાં એકવીસ, ગોંડલના વિસ્તારોમાં સત્તર, જસદણના વિસ્તારોમાં બાવીસ, તો બોટાદના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં સત્તર, ચોટીલાના વિસ્તારોમાં ત્રેવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ઓગણીસ, મોરબીના વિસ્તારોમાં એકવીસ, તો કુડાના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં આઠ, મહેસાણાના વિસ્તારોમાં નવ, હિંમતનગરના વિસ્તારોમાં બાર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, તો નડિયાદના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લુણાવાડાના વિસ્તારોમાં તેર, દાહોદના વિસ્તારોમાં સોળ, ગોધરાના વિસ્તારોમાં ચૌદ, તો નડિયાદના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં ચૌદ, વડોદરાના વિસ્તારોમાં સત્તર, બોડેલીના વિસ્તારોમાં સત્તર, તો આમોદના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં સત્યાવીસ, વ્યારાના વિસ્તારોમાં ચોવીસ, આહવાના વિસ્તારોમાં ચોવીસ, તો વલસાડના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.